Navsari કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને માનવ કલ્યાણકારી સાર્વજનિક ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નવસારીના અબ્રામા ગામ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ ડોક્ટર અમિતાબેન પટેલે મહિલા કિસાન દિવસનો દીપ પ્રગટાવી પ્રારંભ કરાવ્યો હતો. આ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ ડોક્ટર અમિતાબેન પટેલ અને મહાનુભાવો દ્વારા શ્રેષ્ઠ પ્રગતિશીલ ખેડૂત મહિલાઓને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું છે.
જોઈ શકો કે મહિલાઓ ક્યાં સુધી પહોંચી શકે છે. Navsari કૃષિ યુનિવર્સિટી દક્ષિણ ગુજરાતના 7 જિલ્લાઓમાં 42 જેટલા કેન્દ્રોમાં કાર્યરત છે અને દક્ષિણ ગુજરાતના ખેતી પાકો, પશુપાલન, મત્સ્યપાલન અને ગ્રામીણ જે આપણી સંસ્કૃતિ, ગ્રામીણ જે ભૌગોલિક સંપદા છે, કુદરતી સંપદા, એમાંથી આર્થિક ઉપાર્જન આપણા ખેડૂતો કઈ રીતે કરી શકે, આપણી મહિલાઓ એમાં કઈ રીતે આગળ વધી શકે, એના માટે આ કામ કરતી સંસ્થા છે.
તો ખરેખર આપણે ધીમે ધીમે જે સરકારનો ધ્યેય છે કે સજીવ ખેતી તરફ વળો, અને આપણે જો સજીવ ખેતી કરીશું તો લોકોને ખબર પડશે કે આના ઘરે આ શાકભાજી છે, સજીવ ખેતી છે, તો તમે ડબલ ભાવ માંગશો તો પણ તમને મળશે.
કામ કરો તો મને એમ થાય કેવી રીતે બધા કરતા હશે, એટલે.
માનનીય પ્રધાનમંત્રીએ 2022માં ખેડૂતોની આવક બમણી કરવા અભિયાન હાથ ધર્યું છે. તે માટે Navsari જિલ્લાની ખેડૂત મહિલાઓ આગળ વધી રહી છે. આજે ખેતી, પશુપાલન જેવા વ્યવસાયમાં મહિલાઓ મેદાન મારી ગઈ છે. મહિલાઓની આવક બમણી કરવા કેવીકેનો અમૂલ્ય ફાળો રહ્યો છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા મહિલાઓને વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કેવી રીતે કરાય તેમજ વિવિધ સંશોધનો કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા માર્ગદર્શન તેમજ જિલ્લાની મહિલાઓની આવકમાં બદલાવ કરવામાં આવ્યો છે. મહિલાઓના વિકાસ માટે તેમની જીવનશૈલી બદલવા Navsari કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો મોટો ફાળો રહ્યો છે.
મારું નામ બેલાબેન નટવરલાલ પટેલ, ગામ અબ્રામા, તાલુકો જલાલપોર, જિલ્લો Navsari. હું એક અબ્રામા ગામની રહેવાસી નાની ખેડૂત છું. તે ખેતી સાથે પશુપાલન કરું છું. કિચન ગાર્ડન પણ છે મારી સાથે. ખેતીમાં હું બધું જ કરું છું. શેરડી, ડાંગર, શાકભાજી, મારી પાસે આંબા અને ચીકુ પણ છે. આંબા અને ચીકુ હું ઓર્ગેનિક રીતે કરું છું. થોડું કંઈ કિચન ગાર્ડન કર્યું છે, એ પણ ઓર્ગેનિક રીતે કર્યું છે અને કૃષિ વિજ્ઞાન તરફથી બધી માહિતી મળી છે અમને. આજે આ જે સિદ્ધિ મળી છે કે સારી ખેતી કરી અને ને સારું કિચન ગાર્ડન કર્યું. આ બેસ્ટ આત્મા એવોર્ડ 15-16ના વર્ષમાં મેળવ્યો હતો અને તે બદલ આ જે સિદ્ધિ મળી છે તેના માટે ખૂબ જ ગર્વ અનુભવું છું. જે આ કૃષિ વિજ્ઞાન કેન્દ્રએ આજે અમારું સન્માન કર્યું કૃષિ મહિલા દિવસના દિવસે, એનાથી વિશેષ કોઈ ગર્વ હોઈ ન શકે. એટલે ખૂબ જ ખુશ છું. મારો પરિવાર પણ ખૂબ ખુશ થાય છે ને મારા પિયરના પણ ખૂબ ખુશ થાય છે. મારા પિયરના બધા છે તો બધા ભણેલા છે, શિક્ષિત છે. મારો ભાઈ પ્રોફેસર છે, મારા ફાધર ટીચર છે. તે પણ એમના કરતાં મારા માટે ખૂબ ગર્વ અનુભવે છે કે આજે મારી બેન, મારી દીકરી આટલા મોટા પ્લેટફોર્મ પર ઊભી છે.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર Navsari અને માનવ કલ્યાણકારી સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા આજે એક મહિલા કિસાન દિવસનું સુંદર આયોજન થયું. આ કાર્યક્રમમાં અબ્રામા મુકામે એક આંબાવાડિયાની અંદર 150થી વધારે બહેનોને બોલી અને એને ભાગીદારી કરી અને આ કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમમાં મહિલાઓએ પોતાના અનુભવોની વાત કરી. ખાસ કરીને સમયની માંગ પ્રમાણે જૈવિક ખેતી, વિષમુક્ત ખેતી અને ખેતીના ઉત્પાદનો સાથે પશુપાલન અને કુટુંબને કઈ રીતે પગભર કરી શકાય, એમનામાં જે છુપાયેલી શક્તિ છે એને કઈ રીતે ઓળખી શકાય એ માટેના આમાં મંથન વિચારો થયા. ખાસ મહિલાઓએ પણ પોતાના અનુભવની વાત કરી અને અમુક મહિલાઓના જે સન્માન થયા એમણે ખૂબ સારી સિદ્ધિ મેળવી, જે અન્ય મહિલાઓને પણ પ્રેરણાદાયી થયા. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ, બોર્ડના મેમ્બર એમ બધા આગેવાનોએ ખૂબ સારી રીતે સહયોગ આપ્યો. ખાસ આ કાર્યક્રમમાં માનવ કલ્યાણકારી સાર્વજનિક ટ્રસ્ટે પણ સહયોગ આપ્યો અને આ રીતે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા મહિલા કિસાન કાર્યક્રમ સંપન્ન થયો. Thank you.
Navsari કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને માનવ કલ્યાણકારી સાર્વજનિક ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નવસારીના જલાલપોર તાલુકાના અબ્રામા ગામ ખાતે મહિલા કિસાન દિવસની ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે મહિલા ખેડૂતોએ પોતાના પ્રતિભાવ આપ્યા હતા. નવસારીમાં ખેતી, પશુપાલન જેવા વ્યવસાયમાં પ્રગતિશીલ કૃષિ મહિલાઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું છે. તેમજ તમામ મહિલા ખેડૂતોને આ પ્રસંગે વર્મી કમ્પોસ્ટ બેગનું વિતરણ કરવામાં આવ્યું છે. Navsari જિલ્લા પંચાયત પ્રમુખ ડોક્ટર અમિતાબેન પટેલે સરકારની કૃષિ યોજના અર્થે માહિતગાર કરી સજીવ ખેતી કરવા અનુરોધ કર્યો છે. Navsari કૃષિ યુનિવર્સિટી સંચાલક સભ્ય પ્રફુલાબેન દેસાઈએ ગાય આધારિત ખેતી તરફ વળવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે માનવ કલ્યાણકારી સાર્વજનિક ટ્રસ્ટના રમણભાઈ પટેલ સાથે કૃષિ તજજ્ઞો અને મહિલા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. NTC News Navsari.